વડોદરા મહાનગરપાલિકા દ્વારા રૂપિયા ત્રણ પોઈન્ટ બ્યાસી કરોડના ખર્ચે નિઝામપુરા અતિથિ ગૃહલોકાર્પણ કરવામાં આવ્યું તેમજ સયાજીગંજ વિધાનસભાના આયુષ્યમાન કાર્ડ કેમ્પનું આયોજન પણ કરવામાં આવ્યું હાલ થોડા સમયમાં લગ્ન સરા શરૂ થશે ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા નિઝામપુરા ખાતે નિઝામપુરા અતિથિ ગૃહનું લોકાર્પણ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનાની ગ્રાન્ટમાંથી રૂપિયા ત્રણ પોઈન્ટ બ્યાસી કરોડના ખર્ચે અતિથિ ગૃહ તૈયાર કરવામાં આવ્યું હતું જેનું લોકાર્પણ વડોદરાના સાંસદ ડોક્ટર હિમાંગ જોશી સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુ રોકડિયા વડોદરાના મેયર પિંકીબેન સોની ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ

અને કહી શકાય કે વોર્ડ નંબર એક અને બે તમામ વિસ્તારના નાગરિકોને ખૂબ જ સારી સુવિધા મળે એવો કોર્પોરેશન સંચાલિત અતિથિગૃહનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું આ અતિથિગૃહની અંદર ખૂબ જ મોટો બેન્કવેટ હોલ જ્યારે પણ કોઈ મેરેજ હોય તો એના માટેના બેથી ત્રણ જેવા ગેસ્ટ રૂમ્સ મોટું કિચન પાર્કિંગની સારામાં સારી સુવિધા અને આગળના દિવસોમાં લેન્ડસ્કેપિંગની પણ સારી સુવિધા ઊભી કરવામાં આવનાર છે ત્યારે આટલો ખૂબ જ સુંદર અને અદ્યતન હાલના જે જમાનાને જે છાજે લોકોને જ્યાં પ્રસંગ કરવા ગમે એવો એક સારામાં સારો અતિથિગૃહનું આજે લોકાર્પણ આપણા માન્ય મેયરશ્રી અને તમામ પદાધિકારીઓ દ્વારા કરવામાં આવ્યું છે આ તકે ઉપસ્થિત રહી અને મને પણ આ અતિથિગૃહ વિશે જાણીને ખૂબ આનંદ થયો છે અને આપના માધ્યમથી વડોદરાના સર્વે નાગરિકોને અને ખાસ કરીને સયાજીગંજ વિસ્તારના આપણા ધારાસભ્ય શ્રી કેયુરભાઈ પણ ઉપસ્થિત છે ત્યારે સયાજીગંજ વિધાનસભાના તમામ નાગરિકોને પણ હું હાર્દિક શુભેચ્છાઓ સહ અભિનંદન પાઠવું છું જી આવનારા સિઝનની અંદર આ હોલનું હવે બુકિંગ માટે પણ ચાલુ થનાર છે અને લોકો વધારેમાં વધારે સસ્તા ભાવે આ હોલનો આ અતિથિગૃહનો લાભ લે એ બાબતે કોર્પોરેશન દ્વારા પ્રયત્નો હાથ ધર્યા છે વડોદરા મહાનગરપાલિકા દ્વારા સયાજીગંજ વિધાનસભામાં નિઝામપુરા વિસ્તારમાં જે કરોડ લાખના ખર્ચે જેથી ગૃહનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે વડોદરા મહાનગરપાલિકાની ટીમનો સાયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય તરીકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું આ વિસ્તારના નાગરિકો માટે જે આયોજન આજથી બે અઢી વર્ષ પહેલા થયું હતું આજે પરિપૂર્ણ થયું છે અને આજે એનું ઉદ્ઘાટન થયું છે હજુ દિવસ પણ છોડ વવાયા નવા અને નવું આજે આ ગૃહનું નું ઉદઘાટન કરવામાં આવ્યું છે એક લાખ ચોરસ ફૂટ જગ્યાની અંદર તેર હજાર ચોરસ ફૂટ જેટલું બાંધકામ અને પાર્કિંગનો નો મોટો એરિયા આશરે ત્રણસો ચારસો ગાડી અંદર પાર્ક થઈ શકે એટલી મોટી વ્યવસ્થા વિસ્તારની અંદર આ વિસ્તારના નાગરિકો જે લગ્ન માટે અન્ય કાર્યક્રમો માટે અને નાના મોટા પ્રસંગો માટે જે ઉદઘાટનની રાહ જોતા હતા આજે ઉદઘાટન થયું છે અને વડોદરા મહાનગરપાલિકાનો ટીમનો આજે આભાર વ્યક્ત કરું છું સયાજીગંજ વિધાનસભામાં આજે દસ જેટલા જગ્યા પર સિત્તેર વર્ષથી વધુ ઉંમરના લોકો માટે આયુષ્યમાન કાર્ડ નું આયોજન પણ કર્યું છે એનું પણ ઉદ્ઘાટન આજે આ જ જગ્યાએથી દસ જગ્યાના આયોજનના કેમ્પનું ઉદ્ઘાટન આજે આ જગ્યાએથી કરવામાં આવ્યું છે ખરા અર્થની અંદર આપ જોઈ શકો છો મોટી સંખ્યામાં સિનિયર સિટીઝનો દરેક જગ્યા પર ઉમટી પડ્યા છે એવરેજ દરેક જગ્યા પર થી લઈને બસો લોકો સુધી આયુષ્યમાન કાર્ડ કેમ્પના લાભાર્થીઓ આવી રહ્યા છે સરકારની જે યોજના છે માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈએ જે વિચાર સાથે કે મારા સિત્તેર વર્ષની ઉપરના કોઈ પણ નાગરિક એ ટ્રીટમેન્ટના અભાવે અથવા તો ફાયનાન્શિયલ ક્રાઇસિસના અભાવે ટ્રીટમેન્ટ વગર રહી ના જાય એની ચિંતા એક છોકરા તરીકે માન્ય વડાપ્રધાનશ્રીએ કરી છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા અને સંગઠનના તમામ લોકોની ફરજ છે કે આ ઘર ઘર સુધી આ પહોંચી જાય લોકોને સારી ટ્રીટમેન્ટ મળે લોકોને જે ફાઇનાન્શિયલ બર્ડન પડતું હતું એ ઘટે એ દિશાની અંદર આજે સિત્તેર વર્ષનાથી મોટા લોકોનો તમામનું આયુષ્યમાન કાર્ડ કેમ્પનું આયોજન પણ નિઝામપુરા અતિથિગૃહ સહિતની દસ જગ્યાઓ પર સયાજીગંજ વિધાનસભામાં રાખવામાં આવ્યું છે નિજામપુર અતિથિગૃહ જે જૂનું એનું બિલ્ડિંગ જર્જરિત હોય આ નવીન મકાનનું બાંધકામ કરવાની કામગીરી હાથ પર લેવામાં આવી હતી વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરની જનતાને વિવિધ વિકાસના કામો દ્વારા જેટલી પણ સગવડ અને સુવિધાઓનો ઉમેરો કરી શકીએ તે માટે વડોદરા મહાનગરપાલિકા સતત પ્રતિબદ્ધતાથી કામ કરી રહ્યું હોય છે ત્યારે આ વોર્ડ નંબર એક અને બેની મધ્યમાં આવેલું એવું આ નિઝામપુરા હતીથી જ્યાં વડોદરા શહેરના મારા સૌ નાગરિકો તેમના સારા નશા પ્રસંગે ત્યાં આ જગ્યાએ ઉપયોગ કરી શકે ત્યારે ખૂબ મોટા હોલ સાથેના બાંધકામ સાથે અને વિશાળ પાર્કિંગ હોય સામે ખુલ્લો પ્લોટ હોય બ્રાઇડ અને ગ્રુમના રૂમ્સ અને તેમના રિલેટિવ્સ માટે કોઈ લગ્ન પ્રેસક હોય તો જાન આવે એના માટે ઉતારાની વ્યવસ્થા આમ બધી સુવિધાઓથી સજ્જ કરી અને આ નિઝામપુરાને નવીન નિર્માણ કરવામાં આવ્યું હતું આપણા આપણી ભારતીય સંસ્કૃતિમાં દીપોત્સવી દિવાળીના તહેવારનું ખૂબ મહત્ત્વ છે અને જ્યારે કોઈ શુભારંભ કરવાનો થતો હોય છે ત્યારે પ્રાધાન્ય આપ્યું આગામી સમયમાં ઘણા બધા મોટા લગભગ બસો બોતેર કરોડ જેટલા કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરના નાગરિકોને અલગ અલગ સુવિધાઓ અને વિકાસની દિશામાં ગતિ આપવા માટે આયોજનો હાથ ધરાઈ રહ્યા છે ત્યારે આ નવલ વર્ષના નૂતન વર્ષના નવલ પ્રભાતે સૌ

જે સયાજીગંજ વિધાનસભાના વોર્ડ નંબર બે નિઝામપુરા ટીપી નંબર બાર એપી એકસો દસ ખાતે અતિથિગૃહનું લોકાર્પણ કરવામાં આવ્યું છે આ અતિથિગૃહ સ્વર્ણિમ સ્વર્ણિમ જયંતિની ગ્રાન્ટમાંથી ત્રણ પોઈન્ટ બ્યાસી કરોડના ખર્ચે બનાવવામાં આવ્યું છે એક મોટો હોલ છે કિચન છે પાર્કિંગ એરિયા છે પેવર બ્લોક નાખેલા છે લેન્ડસ્કેપિંગ કરીને ગાર્ડન બનાવેલો છે ઉપર વધુ માટેના રૂમ ગેસ્ટના રૂમ અને લેડીઝ અને જેન્ટ્સ માટે અલગ ટોયલેટ બ્લોક ખૂબ સારી સુવિધાવાળું આ અતિથિ ગૃહ આજે નાગરિકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે ટૂંક સમયમાં જ આનું બુકિંગ ચાલુ થઈ અને ગરીબ પ્રજા કે જે બહાર પ્રાઇવેટ પાર્ટી પ્લોટોના લાખો રૂપિયા ખર્ચતા હોય છે એના બદલે વ્યાજબી ભાવે આ હોલ લગ્ન પ્રસંગ માટે કે ઇતર પ્રસંગો માટે ઉપયોગ કરી શકાશે ખૂબ સારી સુવિધા વોર્ડ નંબર બે અને વોર્ડ નંબર એકના નાગરિકો માટે ઊભી કરવામાં આવી છે આ પ્રસંગે ઉપસ્થિત વડોદરા શહેરના માન્ય મેયર શ્રીમતી ભીંકીબેન સોરી સાંસદ શ્રી હેમંતભાઈ જોશી અને એરિયાના ધારાસભ્ય શ્રી કેવુભાઈ રોકડિયા તથા ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ તથા લોકલ કાઉન્સિલર તમામ હાજર રહ્યા હતા આજે આ એરિયાના લોકો માટે આયુષ્યમાન કાર્ડનો કેમ્પ માન્ય ધારાસભ્ય શ્રી કેવુભાઈ રોકડિયા દ્વારા રાખવામાં આવ્યો છે દિવાળીના પર્વમાં આજે આ કોમિટી હોલ નો આપણે લોકાર્પણ કરી રહ્યા છે અને આજે જ પહેલા દિવસે લોક સુવિધાના કામ માટે આનો ઉપયોગ થઈ રહ્યો છે ખૂબ આનંદની લાગણી છે તમામ નાગરિકો અને તમામ કાર્યકર્તા તમામ કાઉન્સિલરોને આજના આ લોકાર્પણનો પ્રસંગ છે એ માટે અભિનંદન